નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું વૃષભ લગ્ન. વૃષભ લગ્નમાં બારે બાર ભાવમાં ફળ શુક્રને લેવાનું છે. જેમ કે લગ્નમાં વૃષભ રાશિ આવી, જેનું સ્વામી શુક્ર છે, એટલે લગ્નેશ, સ્થાનેશ અને કારક. શુક્ર લગ્નેશ હોવાથી બારે બાર સ્થાનનું ફળ શુક્રએ લેવાનું છે. માટે આપણે બારે બાર સ્થાનમાં પહેલાં લગ્નેશને લખી દીધો છે, શુક્રને પહેલાં. લગ્નેશ શુક્ર, સ્થાનેશ બી શુક્ર જ થાય અને કારક સૂર્ય. અહીંયા લખ્યું છે પહેલા સ્થાનનો કારક સૂર્ય. દરેક સ્થાનના કારક ગ્રહો, બારે બાર સ્થાનના કારક ગ્રહો બધા માટે ફિક્સ જ હોય છે, કોઈના બી માટે બદલાશે નહીં. પહેલા ભાવમાં સૂર્ય, બીજા ભાવમાં ગુરુ, ત્રીજા ભાવમાં મંગળ, ચોથા ભાવમાં ચંદ્ર, બુધ, મંગળ, પાંચમામાં ગુરુ, છઠ્ઠા સ્થાનમાં મંગળ શનિ, સાતમામાં શુક્ર ગુરુ, આઠમું સ્થાન એમાં શનિ કારક, નવમામાં સૂર્ય ગુરુ, દસમામાં બુધ ગુરુ સૂર્ય શનિ, અગિયારમામાં ગુરુ અને બારમામાં શનિ. આ દરેક માટે કારક ગ્રહો ફિક્સ જ રહેવાના છે, આમાં કાંઈ બદલાવાનું નથી. ગ્રહોમાં બી આપણે શુભ ગ્રહો લીધા છે. ગુરુ, શુક્ર, ચંદ્ર અને બુધ જે શુભ છે. અશુભ ગ્રહો સૂર્ય, મંગળ અને શનિ. હવે પહેલા સ્થાનમાં લગ્ન શુક્ર, સ્થાને બી શુક્ર અને કારક તરીકે સૂર્ય. પહેલા સ્થાનનો કારક ગ્રહ સૂર્ય. અહીંયા તમે જોશો લગ્ન શુભ કહેવાય, શુક્ર એટલે શુભ ગ્રહમાં આવે છે, કારક તરીકે સૂર્ય અશુભ થયો. તો પહેલા સ્થાનમાં શુક્ર અને સૂર્ય, સૂર્ય અશુભ ગ્રહ થયો, માટે શુક્ર અને સૂર્યનો સંબંધ અહીંયા વિરુદ્ધમાં થશે. પહેલા ભાવમાં જે બી બાબતો જોવાની છે, તંદુરસ્તી, આત્મબળ, મનોબળ, દેહબળ, જીવન સ્થાન, વ્યક્તિત્વ, એ બધું ફળ અહીંયા લગ્નેશને ઓછું મળશે. કેમ કે અહીંયા આગળ કારક સૂર્ય જે છે એ અશુભ ગ્રહ છે, માટે એટલે તેને પહેલા સ્થાનનું ફળ થોડું ઓછું મળશે, તેમ પહેલા સ્થાનનું ફળ કહેવાશે.
બીજા સ્થાનમાં લગ્નેશ શુક્રને પહેલાં ફળ લેવાનું છે. સ્થાનેશ મિથુન રાશિ, મિથુન રાશિનો માલિક બુધ, બીજા સ્થાને કારક તરીકે ગુરુ. લગ્નેશ શુક્ર, સ્થાનેશ બુધ, કારક તરીકે ગુરુ. લગ્નેશ તો હંમેશા સારું જ ફળ મળશે, લગ્નેશને અશુભ ગ્રહનો દોષ નથી. એટલે શુક્રે આ ઘર પાસેથી, બીજા ઘર પાસેથી ફળ લેવાનું છે. મિથુન રાશિનો માલિક બુધ, એટલે બુધ જે છે શુભ ગ્રહ છે. લગ્નેશ શુક્ર શુભ, બીજા સ્થાનનો સ્થાનેશ માલિક બુધ, બંને શુભ થયા અને કારક તરીકે અહીંયા ગુરુ, એટલે ત્રણેય ગ્રહો શુભ જ થયા. માટે બીજા સ્થાનમાં જે બી બાબત જોવાની છે તેનું ફળ કુટુંબ, ધન, ધન સંચય, વાણી, કુળનું બધું ફળ ત્યાં સારું જ મળશે, શુભ જ મળશે. 100% બીજા સ્થાનનું ફળ સારું મળશે. ત્રીજું સ્થાન લગ્નેશ શુક્ર, કર્ક રાશિ, જેનો માલિક ચંદ્ર અને ત્રીજા સ્થાનનો કારક મંગળ. ત્રીજા સ્થાને ચંદ્ર, જે ચંદ્ર શુભ ગ્રહ છે. લગ્નેશ શુક્ર, આ ત્રીજા સ્થાનથી ફળ મેળવવાનું છે. તો ત્રીજા સ્થાનનો સ્થાનેશ એટલે કે ચંદ્ર એ લગ્નેશને ફળ સારું જ આપશે. કારક તરીકે મંગળ આવી ગયો અહીંયા, જે અશુભ છે મંગળ. પણ ઓવરઓલ તમે જોશે ત્રીજા સ્થાનનું ફળ 80%નું આપણને લગ્નેશને અને સ્થાનેશને મળીને મળશે, જે શુભ જ મળશે. કારક તરીકે ફળ મંગળનું જે જોવાનું છે એ આપણને ઓછું આપશે, જેમ કે 20% ઓછું, 80% ત્રીજા સ્થાનનું ફળ સારું. પુરુષાર્થ, હિંમત, ઉત્સાહ, સાહસ, ટૂંકી મુસાફરી, ભાઈ ભાંડુનું સુખ, વિચારોનો ઉદ્ગમ, પાડોશી, હસ્તાક્ષર, કપડાના શોખીન, આ જે જે બાબત ત્રીજા સ્થાનથી જોવાય છે તેનું ફળ 80% સારું જ મળવાનું, શુભ જ મળશે. ખાલી કારક જે આપણને અહીંયા મંગળ અશુભ બન્યો છે તે થોડું 20% ઓછું આપશે તેમ કહેવાય.
ચોથું સ્થાન લગ્નેશ શુક્ર, સ્થાને સિંહ રાશિ, સિંહ રાશિનો માલિક સૂર્ય અને ચોથું સ્થાન, ચોથા સ્થાનનો કારક તરીકે ચંદ્ર, બુધ અને મંગળ. શુક્ર અને ફળ ચોથા સ્થાનનું લેવાનું છે. સ્થાને સૂર્ય આવી ગયો, જે સૂર્ય ગ્રહ છે અશુભ ગ્રહ છે. જે ચોથા સ્થાનનો માલિક બને છે સૂર્ય, એ અશુભ છે. તે લગ્નેશને ફળ આપવા માટે બંધાયેલું નથી. માટે લગ્નેશ શુક્રને ચોથા સ્થાનનું ફળ મધ્યમ મળશે. જેમ કે કારક તરીકે ચંદ્ર બુધ ફળ આપશે, એક મંગળ તરીકે અશુભ અને સ્થાનેશ તરીકે અશુભ. શું શું બાબત ચોથા સ્થાનમાંથી ઓછું 50%, કેમ કે અશુભ ગ્રહ છે સૂર્ય, જે લગ્નેશને ફળ આપવા માટે નથી બંધાયેલો. જેમ કે ચોથા સ્થાનમાં માતા સુખ, જમીન જાગીર, સ્થાવર મિલકત, ઉચ્ચ કેળવણી, ખેતી, વાહન, પ્રોપર્ટી. આ સ્થાનનું જે પ્રોપર્ટીનું સ્થાન છે તેમાંથી ફળ લગ્નેશને આ સ્થાનેશ નહીં આપે. કેમ નહીં આપે? કેમ કે સ્થાનેશ જે છે સૂર્ય છે અશુભ છે અને શુક્ર જે છે લગ્નેશ શુભ છે. માટે ચોથા સ્થાનનું ફળ લેવા માટે શુક્ર આવે એમ કહેવાય તો આ સ્થાનેશ તેને આપવાનું નથી, 50% જ ફળ મળશે. માતાનું સુખ, માતા સાથે એટલો મેળ નહીં આ લગ્નેશને. સ્થાવર મિલકત બી અહીંયાથી ઓછી મળશે, ઉચ્ચ કેળવણી બી અહીંયાથી ઓછું મળશે. પછી તમને વાહન વ્યવહાર બી અહીંયાથી સુખ તમને ઓછું મળશે. જે બી સ્થાવરમાં હોય તે આ લગ્નેશને ચોથા સ્થાનથી નહીં મળે. હવે પાંચમું સ્થાન, પાંચમા સ્થાને લગ્નેશ પહેલાં શુક્ર આવશે. કન્યા રાશિ, કન્યા રાશિનો માલિક બુધ, એટલે સ્થાનેશ થયો. પાંચમે કારક ગુરુ થયો, એટલે પાંચમા સ્થાનથી લગ્નેશ શુક્રને સ્થાનેશ બુધ થયો, જે શુભ ગ્રહ છે, અને કારક બી ગુરુ થયો પાંચમા સ્થાનથી. માટે પાંચમા સ્થાનનું જે બી ફળ મળશે એ લગ્નેશને સારું જ મળશે. એટલે વૃષભ લગ્નવાળાને પાંચમા સ્થાનથી સંતાન સુખ, પૂર્ણ પુણ્ય, મનની શાંતિ, વિચાર, જ્ઞાન, અભ્યાસ, વિદ્યા બધો સારો સારો જ મળશે. દેવી દેવતાની ઉપાસના, પ્રેમ, એ લગ્નેશને પાંચમા સ્થાનનું ફળ સારું જ મળે. કેમ કે સ્થાનેશ બુધ થયો, શુભગ્રહ થયો, લગ્નેશને સારું ફળ આપશે. પાંચમે કારક ગુરુ થયો, કારક ગુરુ તરીકે બી પાંચમા સ્થાનનું ફળ શુભ જ આપશે. માટે લગ્નેશને અહીંયા પાંચમા સ્થાનનું જે બી ફળ આપણને મળશે તે શુભ જ મળશે. હવે છઠ્ઠું સ્થાન, છઠ્ઠા સ્થાને પહેલાં લગ્નેશ શુક્ર, છઠ્ઠા સ્થાને તુલા રાશિનો માલિક શુક્ર, કારક તરીકે મંગળ ને શનિ. કારક તરીકે છઠ્ઠા સ્થાને મંગળ અને શનિ. છઠ્ઠા સ્થાને અશુભ ગ્રહો કારક છે મંગળ અને શનિ. માટે છઠ્ઠા સ્થાનથી જે બી ફળ મળશે એ સ્થાનેશ શુક્ર તો આપવા બંધાયેલો છે ને, કેમ કે શુક્ર પોતે જ લગ્નેશ થાય છે. લગ્નેશની બીજી રાશિ તુલા રાશિ છઠ્ઠા ભાવમાં છે, એટલે સ્થાનેશનું ફળ લગ્નેશને પૂરેપૂરું પ્રાપ્ત થશે. પણ કારક તરીકે મંગળ અને શનિ આવી ગયા છઠ્ઠા સ્થાને, એટલે ક્રોધ, રોગ, ઋણ, શત્રુ, અસત્ય વ્યવહાર, વેર, પ્રભાવ, ગુપ્તા, પરિશ્રમ, સેવા, નોકરી વધારે કરાવશે, મોસાળ, દારિદ્ર, નોકર ચાકર અને ભાડુઆત વધારે હશે. એટલે છઠ્ઠા સ્થાનથી જે બી આ બાબતે જોવાની છે તે બાબતમાં મંગળ અને શનિ કારક તરીકે ભાગ ભજવશે. કેમ કે લગ્નેશ અને સ્થાનેશ તો એક જ છે, એટલે કારક તરીકે ખાલી મંગળ અને શનિ ઋણ, શત્રુ, ગુપ્તા, પરિશ્રમ, સેવા, ચાકરી, નોકરી બહુ વધુ કરાવે, એટલે એટલું ફળ અશુભ ગ્રહોના હિસાબે અહીંયા એ ફળ ઓછું મળશે. એટલે નોકરી ધંધામાં મહેનત વધુ, તેમાં વધુ પરિશ્રમ કરાવશે. સાતમું સ્થાન વૃશ્ચિક રાશિ, સાતમા સ્થાને મંગળ, સાતમા સ્થાને લગ્નેશ શુક્ર, વૃશ્ચિક રાશિનો માલિક મંગળ એ સ્થાનેશ અને કારક તરીકે શુક્ર ગુરુ. એટલે સાતમા સ્થાનમાં સૂર્ય મંગળને કારક ગુરુ શુક્ર. સાતમા સ્થાનનું ફળ મંગળ સાતમા સ્થાને સ્થાનેશ તરીકે અશુભ ગ્રહ છે, માટે સાતમા સ્થાનનું જે બી ફળ મળશે એ સ્થાનેશ આપશે મંગળ, પણ અશુભ ગ્રહ છે, માટે લગ્નેશને આ સ્થાનનું ફળ એટલું મળવાનું નથી. સ્થાનેશ કહે છે હું મારા હિસાબે જ ફળ આપીશ. પતિ પત્નીનું સુખ, દાંપત્ય જીવન, ચરિત્ર, પ્રણય સુખ, ભોગ વિલાસ, ભાગીદારી, જાહેર જીવન, ન્યાયાલય, કોર્ટ કચેરી બી સાતમા સ્થાનથી જોવાય છે. બધા દાવા કરવા એ બી સાતમા સ્થાનથી. અહીંયાથી મંગળ એ ફળ આપશે, કેમ કે મંગળ અહીંયા અશુભ ગ્રહ છે. એ લગ્નેશને પૂરું ફળ શુભ આપશે જ નહીં, કેમ કે મંગળ અહીંયા અશુભ બન્યો છે સાતમા સ્થાનથી. હા, કારક તરીકે શુક્ર અને ગુરુ એ લગ્નેશને થોડું ફળ સારું પ્રાપ્ત કરાવશે, પણ મંગળ આ સ્થાનનું ફળ એટલું પૂરું પૂરું આપવા બંધાયેલો નથી. માટે કોર્ટ કચેરી, દાવા, ન્યાયાલયમાં જવું પડે, કોર્ટ કચેરી થાય, પતિ પત્નીનું સુખ ઓછું થાય, પ્રણય સુખ ઓછો, એ બધું મંગળ કરાવશે. મંગળ એના હિસાબે ફળ આપશે અને લગ્નેશને એ ફળ એટલું એ હિસાબનું જ લેવાનું રહેશે. આઠમું સ્થાન ધનુરાશિ, જેનો માલિક ગુરુ. આઠમા સ્થાને આઠમું સ્થાન જેનો લગ્નેશ, લગ્નેશ સ્થાનેશ, લગ્નેશ શુક્ર, સ્થાનેશ ગુરુ. આઠમા સ્થાનનું ફળ સ્થાનેશ ગુરુ અને કારક તરીકે શુક્ર બુધ. કારક તરીકે આઠમા સ્થાનનું ફળ લગ્નેશે લેવાનું છે, એટલે લગ્નેશ શુક્ર, ધનુરાશિનો માલિક ગુરુ, સ્થાનેશ, કારક તરીકે શનિ. માટે આઠમા સ્થાનમાં એક કારક તરીકે શનિ અશુભ ગ્રહ આવે છે. શુક્ર જે છે શુભ ગ્રહ, સ્થાનેશ બી ગુરુ શુભ ગ્રહ. માટે આઠમા સ્થાનનું ફળ આયુષ્ય, વિલ વારસો, આકસ્મિક ધન લાભ, જેલ, મૃત્યુ, સજા, લાંચ, રૂશ્વત જે બી છે, વ્યક્તિગત દંડ, વારસો, વિલ વારસો આઠમા સ્થાનથી સ્થાનેશ આપવા માટે બંધાયેલો છે લગ્નેશને. સ્થાનેશ તરીકે ફળ અહીંયા સારું જ મળશે, પણ આઠમા સ્થાને કારક તરીકે શનિ ત્યાં થોડુંક અશુભ ફળ આપશે, કેમ કે શનિ તેનો ભાવ ભજવશે એટલે વિલંબથી આપશે. બાકી સ્થાનેશ તરીકે ગુરુ શુભ તરીકે લગ્નેશને ફળ આપવાનું છે ને લગ્નેશને તે ફળ મળશે જ. 80% ફળ સારું, 20% ફળ ઓછું. નવમું સ્થાન, નવમા સ્થાને મકર રાશિ, જેનો સ્વામી શનિ. નવમા સ્થાનમાં શુક્ર, લગ્નેશ, સ્થાને શનિ, કારક તરીકે સૂર્ય અને ગુરુ. હવે અહીંયા નવમા સ્થાનનું જે બી ફળ છે એમાં મકર રાશિનો માલિક શનિ અશુભ બન્યો, એક કારક તરીકે સૂર્ય બી આ ભાવમાં અશુભ આવ્યો, એટલે લગ્નેશને અહીંયાનું ફળ 50% થઈ ગયું. જેમ કે શુક્રને ફળ લેવાનું છે, કારક તરીકે ગુરુ અહીંયા આવી ગયો શુભ ગ્રહ તરીકે, અને બે અશુભ ગ્રહ આવી ગયા, સૂર્ય અને સ્થાનેશ. સ્થાનેશ તરીકે જે બી ફળ મળશે તે લગ્નેશને અહીંયાથી નવમા સ્થાનથી મળવાનું ઓછું છે. જેમ કે પરોપકારી, ધર્મ ભાવના, ભક્તિ, ગુરુ ભક્તિ, તીર્થયાત્રા, યશ કીર્તિ, જે આ સ્થાનથી ફળ ઓછું થઈ ગયું, 50% ફળ અશુભ ગ્રહના લીધે, શનિના લીધે. અને ત્યાં આગળ સૂર્ય એક કારક ગ્રહ તરીકે અશુભ તરીકે આવ્યો, એટલે આનું જે બી માન કીર્તિ, જે બી યશ કીર્તિ, જે બી વૃષભ લગ્નવાળાને મળશે તે એટલું નહીં મળે, ઓછું મળશે. તીર્થયાત્રા બી અહીંયાથી પૂરી નહીં કરી શકે તે બી ઓછું મળશે. નવમા સ્થાનનું ફળ. દસમું સ્થાન કુંભ રાશિ, જેનો માલિક શનિ. લગ્નેશ શુક્ર, સ્થાનેશ શનિ, કારક સૂર્ય ગુરુ, સૂર્ય ગુરુ શનિ. દસમા સ્થાને બી જે બી ફળ લેવાનું છે લગ્નેશને, અહીંયા ફળ પણ ઓછું થઈ જશે, કેમ કે દસમા સ્થાને કુંભ રાશિનો માલિક શનિ, જે અશુભ બન્યો છે શનિ અહીંયા.
એટલે લગ્નેશને આ ભાવનું ફળ ઓછું મળશે. અશુભ શનિ તેના હિસાબે ફળ આપશે. કારક તરીકે સૂર્ય પણ તેના હિસાબે ફળ આપશે. ખાલી બુધ કારક તરીકે શુક્રને થોડો સાથ મળશે, એટલે 50% ફળ દસમા સ્થાનનું. પિતાનો વ્યાપાર ત્યાંથી ઓછું, પ્રતિષ્ઠા ઓછી, લોક વ્યવહાર ઓછો, જ્ઞાતિ વ્યવહાર ઓછો, ઉચ્ચ અધિકારીનું વ્યવહાર ઓછો, રાજકીય સફળતા માટે બી ઓછો, સત્તા, રાજયોગ, રાજનીતિ માટે બી આ સ્થાનથી 50% ફળ, વધુ ફળ ન મળે, 50% જ મળે. એટલે લગ્નેશને આ સ્થાનનું ફળ પૂરું ન મળે, કેમ કે અહીંયા આગળ અશુભ ગ્રહ છે. અશુભ ગ્રહ લગ્નેશને એટલું ફળ નથી આપી શકતો શનિ પોતે. 11મું સ્થાન, 11મા સ્થાને મીન રાશિ, લગ્નેશ શુક્ર, સ્થાનેશ ગુરુ અને કારક બી ગુરુ. એ 11મા સ્થાનનું મિત્રો લાગવક લાભ ઘણું સારું મળશે વૃષભ લગ્નવાળાને. 11મા સ્થાનથી જે બી ફળ મળશે એ ખૂબ જ સારું મળશે, કેમ કે 11મા સ્થાનનો માલિક ગુરુ શુભ ગ્રહ બન્યો, 11મા સ્થાને કારક બી ગુરુ શુભ છે અને લગ્નેશને 11મા સ્થાનનું સારામાં સારું ફળ મળશે. મિત્રો સારા, ઓળખાણો સારી, લાગ લગભગ સારા, 11મા સ્થાનનું સારું એવું ફળ લગ્નેશ પ્રાપ્ત કરી શકશે. હવે 12મું સ્થાન, મેષ રાશિનો માલિક મંગળ, 12મા સ્થાન. 12મા સ્થાને લગ્નેશ શુક્ર, સ્થાનેશ મંગળ, કારક શનિ. એ 12મા સ્થાનનું ફળ લગ્નેશે લેવાનું છે. 12મા સ્થાનથી એટલું ફળ નહીં મળી શકે, કેમ કે શુક્રને મેષ રાશિનો માલિક મંગળ જે અશુભ છે અને 12મા સ્થાને કારક બી શનિ અશુભ છે, માટે 12મા સ્થાનનું ફળ લગ્નેશ એટલું પ્રાપ્ત નહીં કરી શકે. ખોટા ખર્ચા થશે, શારીરિક દુર્બળતા થાય, વ્યાજ વધતું જાય. 12મા સ્થાને જે બી બાબત જોવાની છે, હાનિ થાય, દેવાળું થાય, કર્જ થાય, ભોગવિલાસ વધુ કરે, દેવાળું ફૂંકી મારે અને 12મા સ્થાનનો પ્રવાસ એ બી ઓછો થાય. જે આપણે 12મા સ્થાનથી વિદેશ પ્રવાસ જોઈએ છે તે બી ન થાય. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઈક કરજો.